Sardar Sarovar Narmada ડેમની જળ સપાટીમાં સતત વધારો. ઉપરવાસમાંથી ડેમમાં 4,20,483 ક્યુસેક પાણીની આવક. 24 કલાકમાં નર્મદા ડેમની સપાટીમાં 12 સેન્ટીમીટરનો વધારો. નર્મદા ડેમના 15 દરવાજા 3.35 મીટર સુધી ખોલાયા. નર્મદા ડેમમાંથી 3,35,797 ક્યુસેક પાણી છોડાયું. નર્મદા ડેમ 90% ભરાયો. ભરૂચ, નર્મદા, વડોદરાના 27 ગામોને કરાયા છે અલર્ટ. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો થવું છે, જેને કારણે ઉપરવાસમાંથી હાલ ડેમમાં 4,20,483 ક્યુસેક પાણીની આવક. 24 કલાકમાં નર્મદા ડેમની સપાટીમાં 12 સેન્ટીમીટરનો વધારો પણ નોંધાયો છે. નર્મદા ડેમના હાલ 15 દરવાજા 3.35 મીટર સુધી ખોલાયા છે અને ડેમમાંથી 3,35,797 ક્યુસેક પાણી છોડાયું. નર્મદા ડેમ 90% ભરાયું. ભરૂચ, નર્મદા, વડોદરાના 27 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. સંવાદદાતા કનકસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જી કનકસિંહ, અત્યારે જે રીતે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, પ્રશાસન તરફથી કઈ સૂચના આપવામાં આવી છે? હજુ પણ ડેમમાંથી પાણી છોડાશે? હાલ ડેમનું જળસ્તર કેટલું? જી કનકસિંહ, આપનો અવાજ મળી રહ્યો છે?
હેલો.
જી કનકસિંહ.
નર્મદા ડેમ, નર્મદા ડેમના ઉપરવાસમાંથી અવિરત પડી રહેલા વરસાદના પગલે નર્મદા ડેમની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
જી.
નર્મદા ડેમની 24 કલાકમાં 12 સેન્ટીમીટરનો વધારો થયો છે, જેના પગલે નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના 27 ગામોને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે.
બિલકુલ, તો હાલ ડેમમાં પાણીની સ્થિતિ શું છે? પાણી હજુ પણ છોડવામાં આવશે? વરસાદ પડી રહ્યો છે, પાણીની આવકને લઈ શું વધુ વિગત?
આપણે જણાવીએ કે નર્મદા ડેમની ઉપરવાસમાં આવેલા જે ડેમો છે, ડેમો સતત પાણીની આવક વધવાના કારણે તે મધ્યપ્રદેશના ડેમો છે તેનાથી તેના જે ગેટો ખોલી અને નર્મદા ડેમમાં પાણી આવી રહ્યું છે અને પાણી સતત વધવાને કારણે નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા નર્મદા ડેમના 15 ગેટ ખોલી અને લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
જી કનકસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર.